નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, થર્ટી મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ છના ગણિતના પ્રથમ ચેપ્ટર સંખ્યા પરિચય વિશે અભ્યાસ કરી રહ્યા હતા, જેમાં અગાઉના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો સોલ્યુશન કર્યું અને એના લગત જે પણ આપણે થિયરીઝ હતી એ એના વિશે આપણે અભ્યાસ કરેલો. હવે આગળ આપણે બીજો ટોપિક જે છે વ્યવહારમાં મોટી સંખ્યા, એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. જેવી રીતે કે આપણે આગળના જે વિડીયો આપણે જોયા કે જેની અંદર આપણને મોટી મોટી સંખ્યાઓ જેવી કે દસ લાખ હતી, કરોડ હતી, દસ કરોડ હતી, એના વિશે આપણે શીખ્યા હતા. હવે અહીંયા આપણે વિવિધ જે એકમો છે વ્યવહારમાં આપણે વિવિધ જે સંખ્યાઓ છે એનો કેવી રીતે આપણે ઉપયોગ કરીએ છીએ એના વિશે આપણે અહીંયા શીખવાનું છે. મતલબ કે તમે અહીંયા મેં બોર્ડ ઉપર લખેલું છે કે ભાઈ મિલીમીટર છે, સેન્ટીમીટર છે, મીટર છે, કિલોમીટર છે, આ બધી જ વસ્તુઓને તમે ક્યાંક ને ક્યાંક તમે સાંભળ્યું જ હશે. તો એનો કેવી રીતે એનો ઉપયોગ થાય છે અને એનો મતલબ શું થાય છે એના વિશે આ વિડીયોની અંદર આપણે શીખવાના છીએ. તો ચાલો મિત્રો આપણે શીખીએ. હવે અહીં આપણને ટોપિક આપેલો છે કે વ્યવહારમાં મોટી સંખ્યાઓ. અહીંયા મેં અંતરના એકમો લખ્યા છે. આપણે જે શીખવાના છે એમાં એક અંતરનો એકમ છે, અંતરના બધા એકમો છે, પછી બીજા છે આપણે વજનના છે. તો અહીંયા આપણે સૌપ્રથમ આપણે અંતરના એકમો વિશે જોઈએ. તો પહેલાં જ છે કે આપણને દસ મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર. આનો મતલબ એવો થાય કે દસ દસ એમએમ કોઈ પણ જગ્યાએ આપણને લખેલું હોય, દસ એમએમ આપણને આપેલું હોય તો એનો મતલબ શું થાય? એક સેન્ટીમીટર થાય. અને ઉલટી રીતે પણ આપણે જોવું હોય તો એને એવી રીતે પણ કહેવાય કે એક સેન્ટીમીટરમાં કેટલા એમએમ હોય છે? તો દસ એમએમ. પછી જુઓ મિત્રો, અહીંયા તમને મેં અહીંયા ફૂલ ફોર્મમાં પણ લખેલું છે મિલીમીટર, પછી અહીંયા ઇંગ્લિશમાં એમએમ લખેલું છે, એવી જ રીતે ગુજરાતીમાં મેં મીમી લખેલું છે. એટલે તમને કોઈ પણ જગ્યાએ મીમી દેખાય, એમએમ દેખાય, મિલીમીટર દેખાય, એનો સીધો સીધો અર્થ એવો જ થાય છે કે એ મિલીમીટર દર્શાવે છે. એવી એવી જ રીતે અહીંયા સેન્ટીમીટર છે, તો સેન્ટીમીટરમાં પણ એવું જ છે કે સેન્ટીમીટર લખેલું હોય અથવા સીએમ લખેલું હોય અથવા અહીંયા બીજું છે સેમી લખેલું હોય તો એનો સીધો અર્થ એવો થાય છે કે સેન્ટીમીટર આપણને દર્શાવે છે. પછી બીજું છે અહીંયા કિલોમીટર, તો એમાં પણ કિમી હોય છે. કિલો કે એમ લખેલું હોય અથવા કિમી લખેલું હોય કોઈ જગ્યાએ તો એનો મતલબ એવો થાય કે આ કિલોમીટર આપણને દર્શાવે છે. આ એકમોને આપણે સારી રીતે શીખી લેવાના છે, કારણ કે તમને પરીક્ષામાં આના ઉપરથી સીધે સીધો તમને પ્રશ્ન પૂછાશે અને ભવિષ્યમાં પણ તમને આ જે એકમો છે બહુ ઉપયોગી લાગશે. બરાબર? તો એક સેન્ટીમીટરમાં કેટલા એમએમ હોય છે? દસ એમએમ હોય છે. એવી જ રીતે એક મીટર સેન્ટીમીટર પછી સીધો એકના પછી સો સેન્ટીમીટર થાય તો એક મીટર થાય. બરાબર? તો એક મીટરની અંદર કેટલા હોય છે? સો સેન્ટીમીટર હોય છે. પછી એક મીટરની અંદર હજાર એમએમ હોય છે. એક કિલોમીટરની અંદર હજાર મીટર હોય છે. બરાબર? તો સૌથી નાનો જે અંતરનો એકમ છે એ કયો છે? એમએમ. બરાબર? એના પછી આવશે સીએમ, મતલબ સેન્ટીમીટર આવશે. એના પછી આવશે આપણે સીધો મીટર આવશે. બરાબર? અને એના પછી આવશે કિલોમીટર. બરાબર? તો હવે આપણે એવી રીતે કરી શકાય કે ભાઈ અહીંયા જે કહેવાય ને દસ દસ એમએમ થશે, દસ એમએમ થશે, દસ એમએમ થશે ત્યારે શું થશે? એક સેન્ટીમીટર આપણને મળશે, બરાબર? ત્યારે આપણને શું મળશે? એક સેન્ટીમીટર આપણને મળશે, બરાબર? એવી રીતે સો સેન્ટીમીટર થાય, એવા એક સેન્ટીમીટરના જેવા સો સેન્ટીમીટર થાય ત્યારે આપણને શું મળશે? સો સેન્ટીમીટર ભેગા થાય ત્યારે આપણને આ મીટર આવશે, એટલે એક મીટર મળશે, બરાબર? એવી જ રીતે આ એક મીટર છે, આ એવા સો મીટર ભેગા થાય શું થશે? સો મીટર ભેગા થાય તો આપણને સો મીટર નહીં, હજાર મીટર ભેગા થાય ત્યારે આપણને શું મળે? એક કિલોમીટર મળશે, બરાબર? તો આ રીતે આ એકમો આપણે યાદ રાખવાના. આગળ આપણને વજનના એકમ આપેલા છે, એમાં સૌથી નાનો એકમ છે મિલીગ્રામ, જેને આપણે મીગ્રા પણ લખી શકાય, એમજી પણ લખેલું તમે જોઈ શકો છો ગમે ત્યાં.
છે.
પછી મિલીગ્રામ પછી એનાથી મોટો એકમ આવશે ગ્રામ, તો ગ્રામને આપણે ગ્રામમાં લખેલું હોય હોઈ શકે છે અને જીએમ પણ લખેલું હોઈ શકે છે. ગ્રામ પછી મોટો એકમ આવશે કિલોગ્રામ, તો કિલોગ્રામને કિગ્રા પણ લખાય અને આ રીતે પણ એને લખાય છે. એટલે તમને આ આ રીતે કોઈ પણ રીતે લખેલું તમને દેખાય તો સમજી જવાનું કે આ કિલોગ્રામ છે, કેજી લખેલું તો કિલોગ્રામ છે, જીએમ લખેલું છે ગ્રામ છે, મિલીગ્રામ તો એમજી લખેલું તમને દેખાશે. લખેલું હોય તો તમે સમજી જવાનું કે આ એ માપનના એકમો છે વજનના, બરાબર? હવે એક કિલોગ્રામ હોય તો એની અંદર કેટલા ગ્રામ હોય? તો એક હજાર ગ્રામ હોય, બરાબર મિત્રો? એક હજાર ગ્રામ થાય ત્યારે એક કિલોગ્રામ થાય. મતલબ એને આ રીતે પણ તમે કહી શકો અને આ રીતે પણ તમે કહી શકો. પછી એક ગ્રામની અંદર કેટલા એમજી હોય છે, મિલીગ્રામ હોય છે, તો એક હજાર મિલીગ્રામ હોય ત્યારે એક ગ્રામ થાય છે, બરાબર? અહીં તો અહીંયા મેં એક નોંધ લખી છે કે આ જે વજનના એકમો છે એ આપણે કેવી વસ્તુઓ માટે વાપરી શકીએ? ઘન વસ્તુઓ માટે જ વાપરી શકીએ. કોઈ પ્રવાહી વસ્તુ હોય, ધારો કે આપણે પાણી છે, તો પાણીને કંઈ કિલોગ્રામમાં આપણે માપી શકીએ નહીં. એને માપવા માટે આપણે શું બીજા એકમનો ઉપયોગ કરીએ છીએ. કદાચ તમે સાંભળેલું હોય તો લીટર છે, પછી મિલી મિલીલીટર છે, એવા બધા એકમો છે, એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, જે આગળ આપણે એના વિશે ચર્ચા કરવાના જ છીએ, બરાબર? તો આ જે બે એકમો છે, આ બે એકમો એ ખાસ કરીને તમારે યાદ રાખવાના છે. આમાંથી સીધે સીધા પ્રશ્નો તમને પૂછાતા હોય છે. અહીં આગળ આપણને કોઈ પ્રવાહી પદાર્થ આપણી જોડે હોય અને એનું માપન કેવી રીતે કરવું તો એના માટેનો આપણને એકમ આપેલો છે, જેમાં સૌથી નાનો એકમ છે મિલીલીટર અને મોટો એકમ છે લીટર. મિલીલીટરને આપણે મિલી આવી રીતે પણ લખાય, એમએલ પણ લખાય અને લીટરને આપણે આવી રીતે લીટર અને આવી રીતે લીટર પણ લખાય છે. અને એક લીટરમાં કેટલા એમએલ હોય છે? તો એક હજાર એમએલ, મતલબ કે એક હજાર એમએલ ભેગા થાય ત્યારે આપણને શું મળે? એક લીટર મળે છે. અહીં મેં નોંધ પણ લખી છે કે પ્રવાહી અને વાયુ પદાર્થોના માપનમાં આ ઉપયોગી થાય છે. અહીં પ્રવાહી વિશે તો તમને ખબર છે કે પાણી છે કે દૂધ છે, એનું માપન કરવું હોય તો આપણે આ આ એકમનો આપણે ઉપયોગ કરીએ છીએ. પછી ઘી છે, મતલબ બધા જે પ્રવાહી પદાર્થો છે એના માપન માટે આપણે આ આ એકમનો આપણે ઉપયોગ કરીએ છીએ. પણ આ વાયુનો તમને જેમ આ જેમ જેમ તમે આગળ ભણશો તેમ તેમ તમને આ વિશે વધારે માહિતી મળશે કે વાયુના પદાર્થોને પણ આપણે લીટર કે એમએલ એકમથી માપીએ છીએ. આગળ આપણે વિવિધ એકમો વિશે માહિતી મેળવી. આ એકમોનો વધુ ખ્યાલ આવે એના માટે કરીને મેં પ્રયત્ન કરવાનીમાંથી કેટલાક મેં દાખલા લીધા છે. તો ચલો આપણે એ દાખલા વિશે આગળ જોઈએ. તો પહેલો દાખલો આપણને આપેલો છે કે કેટલા સેન્ટીમીટર એક કિલોમીટર બનાવે છે. તો પહેલાં આપણે જે પણ દાખલો આપેલો છે એમાંથી આપણે પહેલાં જોવાનું કે આ એકમ શેના માટેનો એકમ છે, વજનનો છે કે અંતરનો છે. તો આપણને ખબર છે કે સેન્ટીમીટર અને કિલોમીટર એ કોના એકમ છે? તો અંતરના એકમ છે. તો અંતરનો એકમની અંદર સૌ પ્રથમ પહેલાં સૌથી નાનો એકમ કયો આવે? તો આપણને ખબર છે કે સૌથી નાનો એકમ આવશે એમએમ, બરાબર? એમએમ પછી શું આવે? એમએમ પછી આવે સેન્ટીમીટર. સેન્ટીમીટર પછી શું આવે? સેન્ટીમીટર પછી આવે મીટર, અને મીટર પછી આવશે કિલોમીટર, બરાબર? હવે હવે આપણે શું કીધું છે અહીંયા, સેન્ટીમીટર કેટલા કિલોમીટર બનાવે? તો પહેલાં આપણને આ બધાનું કહેવાય ને કે આ ધાર આ એમએમ ભેગા થાય કેટલા એમએમ ભેગા થાય, કેટલા એમએમ ભેગા થાય ત્યારે સેન્ટીમીટર થાય એ આપણને ખ્યાલ હોવો જોઈએ. પછી કેટલા સેન્ટીમીટર ભેગા થાય ત્યારે મીટર બને એ પણ ખ્યાલ હોવો જોઈએ, અને કેટલા મીટર ભેગા થાય ત્યારે આપણને એક કિલોમીટર મળે એ પણ ખ્યાલ આપણને હોવો જોઈએ. તો એના માટે આપણે જોઈએ તો આપણને ખબર છે કે એક સેન્ટીમીટરમાં આપણને કેટલા એમએમ મળે છે? તો દસ એમએમ. દસ એમએમ ભેગા થાય ત્યારે શું બને છે? એક સેન્ટીમીટર. હવે સેન્ટીમીટર આપણે મીટર કેટલા સેન્ટીમીટર ભેગા થાય ત્યારે મળે છે એ જોઈએ. તો એક મીટરમાં આપણને ખબર છે કે સો સેન્ટીમીટર હોય છે, બરાબર? સો સેન્ટીમીટર. એવી જ રીતે કેટલા મીટર ભેગા થાય ત્યારે એક કિલોમીટર બને? તો આપણને ખબર છે કે એક કિલોમીટર બનાવવા માટે આપણને હજાર મીટરની જરૂર પડે. હજાર મીટર ભેગા થાય ત્યારે શું બને? એક કિલોમીટર બને. હવે આપણો પ્રશ્ન એવો છે કે કેટલા સેન્ટીમીટર ભેગા થાય ત્યારે એક કિલોમીટર બનાવે? તો અહીંયા એક કિલોમીટર તો આપણને આપેલા જ છે. અહીંયા શું કરવાનું, મીટર લખેલું છે તેની જગ્યાએ મીટરની આ આ કિંમત, મીટરની કિંમત છે એ મૂકી દઈએ આપણે. તો અહીંયા બાજુમાં હું લખું છું તો એક કિલોમીટર બરાબર આ હજાર છે તો હજાર તો એમને એમ રાખવાના, હજારને એમના એમ રાખવાના, અને મીટરની જગ્યાએ આ મીટરની આખી આખી વેલ્યુ છે એને મૂકી દઈએ. હવે આ મીટર લખેલું છે એટલે મીટર લખવાની તો કંઈ જરૂર છે નહીં, આપણે સીધા સો મૂકી દઈએ. એટલે સોનો ગુણાકાર કરીએ અને સેન્ટીમીટર લખીએ, બરાબર? તો આ આટલા સેન્ટીમીટર થાય. તો એને આપણે આખી આખી સંખ્યામાં લખવો કેવી રીતે લખાય? તો આ એક કિલોમીટર બરાબર અને હજારને સો વડે ગુણીએ તો કેટલા થાય? તો પાછળ પાંચ મીંડા થઈ જશે. તો પાંચ મીંડા એટલે એક, બે ને આ રીતે ત્રણ, ચાર ને પાંચ, તો આ આટલા સેન્ટીમીટર થાય. આ કેટલા સેન્ટીમીટર થયા? તો એક કિલોમીટરમાં એક લાખ સેન્ટીમીટર હોય ત્યારે કેટલા? એક કિલોમીટર બને. આ રીતે આનું સોલ્યુશન થાય છે. આપણને બીજો દાખલો આપ્યો છે, કેટલા મિલીગ્રામ એક કિલોગ્રામ બનાવે? તો સૌપ્રથમ આપણે આગળનો દાખલો જોયો કે ભાઈ જે પણ એકમ આપણને આપેલો છે એ એકમ કયાનો છે એ પહેલાં આપણે જોઈ લેવાનું. મતલબ કે વજનનો એકમ છે કે અંતરનો એકમ છે. એનો પહેલાં આપણને ભેદ સમજતા ભેદ આપણને ખબર ખ્યાલ હોવો જોઈએ. તો અહીંયા આપણે જોઈએ તો આ બધા તો અંતરના એકમ હતા, તો આ આ કોનો એકમ છે? આ એકમ છે આપણે વજનનો એકમ. તો વજનનો એકમ સૌથી નાનો એકમ કયો એ જોઈ લઈએ. તો સૌથી નાનો એકમ આપણને ખબર છે કે મિલીગ્રામ આવે. મિલીગ્રામ પછી શું આવે? ગ્રામ આવે, અને પછી શું આવે? કિલોગ્રામ આવે. બરાબર? તો હવે ખબર આ રીતે કિલોગ્રામ આવે. તો હવે કેટલા કેટલા એમજી ભેગા થાય, મિલીગ્રામ ભેગા થાય ત્યારે ગ્રામ બને, પછી કેટલા ગ્રામ ભેગા થાય ત્યારે એક કિલોગ્રામ બને, એ આપણે આગળ જોયું. તો આપણને ખબર છે કે એક હજાર એક ગ્રામમાં આપણે એક હજાર મિલીગ્રામ હોય છે. બરાબર? એવી જ રીતે એક કિલોગ્રામમાં એક હજાર ગ્રામ હોય છે. બરાબર? હવે શું કરવાનું છે? આ ગ્રામની જગ્યાએ આપણે આ ગ્રામની વેલ્યુ મૂકી દઈએ એટલે આપણને એક કિલોગ્રામ બરાબર કેટલા મિલીગ્રામ હોય એ આપણને મળી જાય. તો બાજુમાં હું લખું છું, તો એક કિલોગ્રામ છે એની અંદર એક હજાર તો છે જ, આ એક હજાર ગુણ્યા આ બીજા આ ગ્રામની જગ્યાએ આ ગ્રામનું મૂલ્ય મૂકી દઈએ એટલે કેટલું થશે? એક હજાર મિલીગ્રામ. બરાબર? અને આને આપણે શોર્ટ કરી દઈએ, આનું સોલ્યુશન કરી દઈએ તો એક હજાર ગુણ્યા એક હજાર કરીએ તો આ ત્રણ મીંડા ત્રણ મીંડા એટલે એકડાની પાછળ છ મીંડા થશે. આવી રીતે આ થઈ ગયા એક એક બે ત્રણ ચાર પાંચ ને છ, એકમ દશક સો હજાર દસ હજાર લાખ ને દસ લાખ. બરાબર? મતલબ કે એક કિલોગ્રામની અંદર કેટલા હોય છે? દસ લાખ મિલીગ્રામ હોય છે. તો આપણને કોઈ પણ આવી રીતે દાખલો આપી દીધો હોય તો એનું ગણતરી આવી રીતે કરતા આપણને આવડવી જોઈએ. આગળ પ્રયત્ન કરવામાં હજી એક જોરદાર પ્રશ્ન આપણને આપેલો છે, જે આપણને આગળ જે કહેવાય ને સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે આપવાની થાય છે એમાં ખાસ કરીને આ પ્રકારના દાખલાઓ બહુ પૂછાતા હોય છે. પરંતુ આપણે આપણા સિલેબસમાં છે એટલે કહેવાય ને કે આપણે પણ એકવાર આ આ પ્રકારના દાખલાઓનું સોલ્યુશન કરીએ તો આપણને પણ ભવિષ્યમાં જો પરીક્ષાઓ આપવાની થતી હોય આવી તો એની અંદર કોઈ પણ જાતની તકલીફ વગર આપણે આ દાખલાઓ ગણી શકીએ. એટલા માટે મેં આ દાખલો લીધો છે. જો કે આપણે પરીક્ષામાં તમારી પરીક્ષામાં આ આવો દાખલો પૂછાઈ પણ શકે, ના પણ પૂછાઈ શકે. બરાબર મિત્રો? એટલે એક નોલેજ તરીકે તમે આ દાખલાને લઈ શકો છો. અહીં આપણને એક બસ છે, બસ આપેલી છે જે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રસ્તા ઉપર જાય છે, જે પોઈન્ટ એથી લઈ અને B C D E F G અને પાછી એ ઉપર આવે છે. આ જે સાઠ કિલોમીટર પ્રતિ કલાક છે એ બસની એક ઝડપ છે.
અને આ બધું જે અંતર આપેલું છે, આ જે એ અને બી વચ્ચે જે આપેલું છે આપણને જે આંકડાઓ, એ બધા અંતરના આંકડા છે. મતલબ એ થી અને બી વચ્ચેનું અંતર કેટલું છે? એકતાલીસો ને સિત્તેર કિલોમીટર, બરાબર. એવી જ રીતે ચોત્રીસો દસ, એકવીસો ને સાઠ, મતલબ ત્રણ હજાર ચારસો દસ, બે હજાર એકસો સાઠ, એવી રીતે આ બધા અંતર આપેલા છે. હવે એની અંદર આપણે પહેલો દાખલો એવું કહે છે કે કુલ અંતર એ થી ડી કેટલું થાય? એ થી લઈ અને ડી સુધીનું કુલ અંતર કેટલું થાય? તો કુલ અંતર શોધવા માટે આપણે શું કરવું પડે? તો અહીંયા જેટલા પણ અંતર આપણને આપેલા છે, જેટલા પણ કિલોમીટર આપેલા છે, બધા કિલોમીટરનો શું કરવો પડે? સરવાળો કરવો પડે. તો આપણે પહેલો જોઈ લઈએ, એ થી બી વચ્ચેનું કેટલા છે? એકતાલીસો ને સિત્તેર, બરાબર. એવી જ રીતે બી થી લઈને સી વચ્ચે ચોત્રીસો ને દસ, પછી સી થી લઈને ડી વચ્ચે એકવીસો ને સાઠ. તો આ બધાનો શું કરી લેવાનો? સરવાળો કરી લેવાનો, કારણ કે કુલ અંતર આપણને એ થી લઈને ડી સુધીનું આપણને કીધું છે. તો આપણે આનો સરવાળો કરી દઈશું. તો સરવાળો તો બધાને કરતા આવડે જ છે સારી રીતે. તો આ જીરો જીરો જીરો, આ જીરો, બરાબર. સાત પ્લસ એક, સાત વત્તા એક કરીએ તો કેટલા થાય? આઠ થાય. આઠમાં છ ઉમેરીએ તો કેટલા થાય? ચૌદ થાય. એટલે ચૌદનો ચોગડો અહીંયા અને એક વધી એક, બરાબર. એક ને એક બે, બે ને ચાર છ, છ ને એક સાત, સાત થયા. પછી ચાર ને ત્રણ સાત, સાત ને બે, સાત ને બે નવ. તો ટોટલ કેટલું અંતર થાય એથી લઈને ડી સુધીનું? નવ હજાર સાતસો ને ચાલીસ કિલોમીટર. તો અહીંયા આપણે લખી દઈશું નવ હજાર સાતસો ને ચાલીસ કિલોમીટર, બરાબર. એવી રીતે કુલ અંતર ડીથી લઈને જી સુધીનું શોધવાનું છે. અહીંયા ડીથી લઈ અને જી સુધીનું આ આ પણ આપણે કુલ અંતર શોધવાનું, એટલે આ બધાનો શું કરી દઈશું? સરવાળો કરી દઈશું, જે તમે જાતે પ્રેક્ટિસ કરજો, બરાબર. હવે આપણે ત્રીજા નંબરનો દાખલો જોઈએ. એથી લઈ એથી શરૂ થઈ પાછા એ પર આ પહોંચે એટલે કુલ અંતર કેટલું થાય? આ પણ આ દાખલાની અંદર પણ આપણે શું કરવાનું છે? સરવાળો જ કરવાનો છે. મતલબ એથી લઈ અને પાછા એ ઉપર આવીએ, મતલબ A B C D E F G અને એ ઉપર આવીએ એટલે ટોટલ કેટલું થાય અંતર એ આપણે અહીંયા લખવાનું છે. મતલબ કે અહીંયા એકતાલીસો સિત્તેર, ચોત્રીસો દસ, એકવીસો સાઠ, એક્યાસીસો ચાલીસ, અડતાલીસો ત્રીસ, પચીસો પચાસ ને બારસો ને નેવું, આ બધાનો આપણે શું કરવાનો છે? સરવાળો કરવાનો છે અને સરવાળાનો જવાબ અહીંયા આપણે લખવાનો છે, બરાબર મિત્રો. તો આ તમારે આ બે દાખલા તમારે જાતે પ્રેક્ટિસ કરવાના છે, જેથી તમને સારી રીતે આવડી જાય. આગળ આપણને ચોથા નંબરનો દાખલો સીથી ડી અને ડીથી ઈ અંતર વચ્ચેનો તફાવત શોધવાનો છે. મતલબ સીથી ડી, સીથી ડી કેટલું છે? એકવીસો ને સાઠ. તો આપણે એકવીસો સાઠ લખી દઈશું અને ડીથી ઈ, ડીથી ઈ તો એક્યાસીસો ચાલીસ, એ છે એક્યાસીસો ચાલીસ. મતલબ આપણે શું કરવાનું છે? આ બંને અંતર વચ્ચેનો આપણે તફાવત શોધવાનો છે. તો તફાવત શોધવા માટે શું કરાય? તો બાદબાકી થાય. તો સૌથી મોટો જે અંતર હોય એને ઉપર લખી દઈશું આપણે એક્યાસીસો ચાલીસ, અહીંયા લખીશું એક્યાસીસો ચાલીસ માઇનસ એકવીસો ને સાઠ, બરાબર. તો હવે આની બાદબાકી કરો તો શું થાય? તો જીરોમાંથી જીરો જાય, તો જીરો જ રહે. ચારમાંથી છ જાય ના જાય, તો શું કરીશું આપણે? અહીંયા આપણે દસકો લઈશું. હવે અહીંયા દસકો લઈએ એટલે શું થઈ જાય? શૂન્ય થઈ જાય. શૂન્યમાંથી પાછું એક થાય, એક જાય કે ના જાય? ના જાય. તો પાછું અહીંયા બાજુવાળા જોડેથી આપણે દસકો લઈશું, બરાબર? તો હવે સાતમાંથી આઠ, આઠ ઉપર આપણે ક્રોસ કરીએ એટલે સાત આવે. સાતમાંથી બે જાય તો કેટલા વધે? સાતમાંથી બે જાય તો આપણને ખબર છે પાંચ વધશે. અને અહીંયા શું કરશું આપણે? દસ પાછા લેશું અને અહીંયા કેટલા થશે? ચૌદ થશે. તો દસમાંથી એક જાય તો કેટલા વધે? દસમાંથી એક જાય તો નવ વધે અને ચૌદમાંથી છ જાય તો કેટલા વધે? આઠ વધે, બરાબર? આ આ રીતે આપણે આની બાદબાકી થાય. જો તમને આ બાદબાકીમાં જો તકલીફ પડતી હોય તો આપણે આપણા ચેનલની અંદર એક વીડિયો છે બાદબાકીનો, બહુ એક કહેવાય ને બેઝિકથી લઈને એડવાન્સ સુધીનો, તો એ વીડિયો તમે જોશો તો આ બાદબાકી કેવી રીતે દસ ઉપર આવ્યા, કેવી રીતે સાત આવે, એ બધી એની અંદર તમને માહિતી મળી જશે. તો એ વીડિયો જોઈ લેવો, બરાબર? તો આનો જવાબ શું મળે આપણને? પાંચ હજાર નવસો ને એંસી. તો બંને વચ્ચેનો તફાવત કેટલો મળે આપણને? પાંચ હજાર નવસો ને એંસી કિલોમીટર મળે, બરાબર? હવે પાંચમા નંબરનો દાખલો આપણને આપેલો છે, જેમાં આપણે શું શોધવાનું છે? લાગતો સમય શોધવાનો છે. તો આ સમય કેવી રીતે મળશે? આપણને ખબર છે કે ઝડપ કેટલી આપી છે? સાઠ કિલોમીટર પ્રતિ કલાક. મતલબ એક કિલો એક કલાકની અંદર પ્રતિ કલાકનો મતલબ એવો થાય કે એક કલાકની અંદર કેટલા કિલોમીટર કાપે છે? સાઠ કિલોમીટર. ત્યારે જ આપણે આ સાઠ કિલોમીટર પ્રતિ કલાક આપણે લખી શકીએ, બરાબર? તો એ રીતે જોવા જઈએ તો આપણે એથી લઈ અને બી વચ્ચે બી સુધી આપણને કેટલો સમય લાગે એ આપણે શોધીએ. પહેલો પહેલો જ આપણે દાખલો છે. તો એથી લઈ બી વચ્ચેનું અંતર કેટલું છે? તો એકતાલીસો ને સિત્તેર, બરાબર? તો એકતાલીસો સિત્તેર ને કાપતા, બસને કાપતા કેટલો સમય લાગે? તો એકતાલીસો સિત્તેર છે, તો એના ભાગ્યા આપણે શું કરશું? સાઠ કરશું. હવે આપણે સમય શોધવાનો છે, બરાબર? અહીંયા આપણને જો આ કિલોમીટરમાં આપેલું છે અને આ કે આ શેમાં આપેલું છે? આ કિલોમીટર પ્રતિ કલાક, કલાકમાં આપેલું છે. તો આ કિલોમીટર કિલોમીટર જતા રહે એટલે આપણને શું મળશે? કલાક મળી જશે આ રીતે, બરાબર? તો હવે આ શૂન્ય શૂન્ય ઉડી જાય. હવે આને શું કરશું આપણે? ભાગાકાર કરશું. આ ભાગાકાર કરતા તમને આવડે જ છે. તો છ, તો છ છ નો ઘડિયો બોલવાનો, છ ના ઘડિયામાં એકતાલીસ, એકતાલીસથી વધારે જવું ના જોઈએ, એનાથી નીચી સંખ્યા હોય એ મૂકવાની. તો છ છ છ છત્રીસ, છ સિત્તેર બેતાલીસ, બેતાલીસ તો એકતાલીસથી વધી જાય, તો આપણે શું કરવાનું? છ છ છત્રીસ. તો આ છત્રી મૂકી દીધા, બરાબર? છત્રી મૂક્યા એટલે હવે શું વધે બાકી? તો આનું હવે શું કરવાનું? બાદ બાકી કરવાની. બાદ બાકી કરીએ તો એકતાલીસમાંથી છત્રીસ જાય કેટલા વધે? તો આપણને ખબર છે કે પાંચ વધશે, અને ઉપરથી શું કરવાનું? સાત નીચે લાવવાના, બરાબર? હવે છ નો પાછો ઘડિયો બોલવાનો, છ ના ઘડિયામાં કોઈ જગ્યાએ સત્તાવન આવે છે? તો આપણને ખબર છે છ ના ઘડિયામાં કોઈ જગ્યાએ સત્તાવન આવતા નથી. તો સત્તાવન ના આવતા શું કરવાનું? તો સત્તાવનથી નીચે ઓછી જે સંખ્યા હોય ઓછા વેલ્યુની એ સંખ્યા આપણે મૂકી દેવાની. તો સત્તાવનથી ઓછા વેલ્યુની કઈ? તો છ નવ ચોપન, છ નવ ચોપન આવે, બરાબર? તો આ ચોપન મૂકી દીધા. તો હવે આનો પાછી બાદબાકી કરશું તો કે શું આપણને જવાબ મળે? તો સાતમાંથી ચાર જાય કેટલા વધે? ત્રણ વધે, અને આ શું થઈ જાય? શૂન્ય. હવે આગળ કોઈ સંખ્યા છે નહીં, તો આપણને ખબર છે કે હવે આપણે અહીંયા કહેવાય ઝીરો મૂકવો હોય તો શું કરવું પડે? અહીંયા પોઈન્ટ મૂકવો પડે. તો પોઈન્ટ મૂક્યો, પોઈન્ટ મૂકીને છ પંચા ત્રીસ, તો છ પંચા ત્રીસ, તો શૂન્ય શૂન્ય. તો આ જવાબ શું થઈ ગયો? ઓગણસાઠ પોઈન્ટ ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ કલાક. તો ટોટલ આ પહેલાંનો શું જવાબ આવે? તો હું અહીંયા લખું છું ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ કલાક, બરાબર? એવી જ રીતે બીજો દાખલો છે, સીથી લઈને ડી સુધીનું અંતર શોધવાનું, એ તમારે જાતે જ પ્રયાસ કરવાનો છે. એવી જ રીતે ઈથી લઈને જી સુધી, ઈ ઈથી લઈને જી સુધીના શું કરવાનું છે આપણે? ઈથી લઈને જી સુધી માટે આપણે ઈ છે એ અડતાલીસો ત્રીસ, પચીસો પચાસ, અને આ બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો. એને પાછું શું કરવાનું? સાઠ વડે ભાગી દેવાના, જે રીતે અહીંયા આપણે ભાગ્યા એવી રીતે, બરાબર? તો એવી રીતે ભાગશો તો તમને જે જવાબ મળશે એ સમય મળી જશે. એવી રીતે આ જે કુલ પ્રવાસવાળો દાખલો છે ડી વાળો, તો ડીમાં પણ આપણે બધાનો સરવાળો કરી અને એને સાઠ વડે ભાગી દઈએ એટલે શું મળે આપણને? સમય મળી જશે, બરાબર? તો આ રીતે આખે આખો આપણે દાખલો ગણવાનો થાય છે. વધુમાં આ દાખલા આપણે જોયા, બરાબર? એની અંદર તમને કીધું કે સીથી લઈને ડી સુધી, ઈથી લઈને જી અને કુલ પ્રવાસ, એનો આપણે જવાબ શોધવાનો છે, બરાબર? તો આના જવાબો તમારે કમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે. અને જો તમને કોઈ પણ જાતનો કહેવાય કે ના ખબર પડે અને અથવા ના આવડે તો તમે કમેન્ટ બોક્સની અંદર એ પણ તમે લખીને મને જણાવી શકો છો. હવે આપણે આ વિડીયોને આટલા સુધી રાખીશું અને આગળના વિડીયોમાં આપણે ઉદાહરણના દાખલા જોઈશું. વધુમાં જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આપણી ચેનલ થર્ટી મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.